હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. ને આજે શનિવાર હતો ને અમે આવી ગયા ડુંગરપુરી મંદિરમાં દર્શન કરવા. અને ડુંગરપુરી મંદિર જે સામે છે એ દેખાઈ રહ્યું છે તમને, આ ડુંગરપુરી મંદિર છે અને એના બાજુમાં આ બે નાના નાના મંદિર છે. આ એક મંદિર જે આ બાજુવાળું જે મંદિર છે હનુમાન દાદાનું છે ને પેલું મંદિર છે શનિદેવનું. આ શનિદેવની કૃપા તમારા ઉપર બની રહે એટલા માટે તમારે શનિવારના દિવસે હનુમાનજીના અને શનિ મહારાજના તમારે દર્શન કરવા જોઈએ, કારણ કે શનિદેવને દંડના દેવતા કહેવામાં આવ્યા છે અને દંડ તમારો ઓછો કરવો હોય તો શનિદેવની કૃપા તમારા ઉપર હોવી જોઈએ ખરા. કારણ કે તમારા જે કર્મ હોય, તમારાથી જાણે અજાણે તમારાથી કદાચ ભૂલમાં કોઈ પણ ભૂલ થઈ ગઈ, કોઈનું મન દુખાઈ ગયું હોય, કોઈના પણ તમે ખરાબ કરવા ના માગતા હોય છતાં પણ તમારાથી કોઈનું ખોટું થઈ ગયું હોય, તમે જાણે અજાણે કોઈનું ખોટું કર્યું હોય તો શનિદેવ એના તમારા કર્મના અનુસાર તમને દંડ આપે છે ને એ દંડના પ્રકોપથી જે શનિદેવની તમારા ઉપર પ્રકોપ વરસે છે ત્યારે તમારા ઉપર શનિદેવની સાડે સાત વર્ષની પનોતી બેસી જાય છે અને એ પનોતીમાંથી બચવા તમારે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. એવું કહેવામાં આવ્યું છે કે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શનિદેવ વધારે ઝાઝા તમને નડતા નથી. અને આજે અમે શનિવાર હતો એટલે આજે આવી ગયા છીએ દર્શન કરવા માટે અને તમને પણ આજે દર્શન કરાવી દઉં અને તમે દર્શન કરી લો. અને શનિદેવના દંડમાંથી બચવા માટે આ વિડીયોને લાઈક કરજો. આપણા જે બજરંગબલી છે આપણા દર્શન કરી લો અને બાજુમાં જે બીજું સ્થાન છે એ આપણા શનિ મહારાજનું છે, તો એમના પણ દર્શન કરી લો. અને દર શનિવારના દિવસે તમારે આવવું જ જોઈએ, કારણ કે શનિદેવના જે દંડના પ્રકોપમાંથી બચવા માટે તમારે ખાસ કરીને શનિદેવના દર્શન કરશો તો તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થતી રહેશે. તો મિત્રો, આ મંદિર આવેલું છે બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં. અમીરગઢ તાલુકામાં અમીરગઢ ગામ જે ડુંગરપુરીની ધૂણી કહેવાય છે એ ધૂણી સામે છે. આ મંદિર પણ સામે છે અને એ મંદિરની બાજુમાં આ એક મસ્ત નાનકડું મંદિર આવેલું છે. તો આજના માટે આટલું ને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.